સમગ્ર વણકર મહાજનના વર્ષો પુરાણી લાગણી, માંગણી અને અપેક્ષા પાટનગર ગાંધીનગર ખાતે સમાજની એકતા, અખંડિતતા, ગરિમા, ગૌરવ અને શૈક્ષણિક પ્રવૃત્તિમાં ધામસમા વણકર ભવન નિર્માણની હતી અને છે. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ સમાજના સાથ, સહકાર, યોગદાન અને આશીર્વાદથી ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ કાર્યનો શુભારંભ સોમવારના રોજ શરૂ થયો. અગાઉ થોડા સમય પહેલા વણકર ભવનના નિર્માણનું કાર્ય ભૂમિપૂજન કરવામાં આવ્યું. મહાસંઘ સમાજના સ્વપ્નને સાકાર અને મૂર્તિમંત કરવા જઈ રહ્યો છે, ત્યારે ઐતિહાસિક ગૌરવવંત પળ અને પ્રસંગના પ્રત્યક્ષ સાક્ષી બનવા મહાસંઘ તમામ હોદ્દેદારો, દાતાઓ, મહાસંઘના શુભચિંતકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ, ગાંધીનગર. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ એ સમગ્ર ઉત્તર ગુજરાતના 11 જિલ્લાઓના પરગણાઓને બાંધીને જે સમૂહ બન્યો છે એ સમૂહને મહાસંઘ કહેવામાં આવે છે. શ્રી ઉત્તર ગુજરાત વણકર પંચ પરગણા મહાસંઘમાં વણકર સમાજના 36 પરગણા છે. આ મહાસંઘની એક વિશિષ્ટતા એ છે કે ટ્રસ્ટો, સંગઠનો, મંડળો એ એકમ તરીકે વ્યક્તિ હોય છે. આ મહાસંઘની અંદર એકમ તરીકે વ્યક્તિ નહીં, પણ સમાજના સુચારુ સંચાલનના ભાગરૂપે જે પરગણાઓ છે, જે આદુ અનાદિથી પોતાની ઐતિહાસિક આગવી ઓળખ ધરાવે છે, એવા 37 પરગણાઓ અને 21 લાખ વણકરોનું પ્રતિનિધિત્વ કરતું આ સંગઠન છે. આજ પંચપરગણા મહાસંઘ નખશીલ સામાજિક સંગઠન છે. બિન રાજકીય અને બિનપક્ષીયના મંત્રને ભીષ્મ પ્રતિજ્ઞાથી વરેલું છે અને મહાસંઘનું વિઝન અને મિશન ફક્ત અને ફક્ત વણકર સમાજનો સર્વાંગી વિકાસ.
અને શ્રી ઉત્તર ગુજરાત પંચપરગણા મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગરના મહામંત્રી તરીકે સેવાઓ આપું છું. આ મહાસંઘ તરફથી સમાજના સહયોગથી આ જમીન વેચાણ રાખી અને આ ભવનનું નિર્માણનું આયોજન કરેલું છે, જેમાં સરકારશ્રી તરફથી જે આવશ્યક મંજૂરીઓ મેળવવાની થાય એ મંજૂરીઓ મેળવી છે. સમાજ તરફથી દાન ફાળો એકત્ર કરી આ ભવનનું નિર્માણ કરી એ ભવનમાં સમાજના નબળા જે બાળકો છે, તેજસ્વી બાળકો છે, પણ આર્થિક તંગીના કારણે પોતાનો અભ્યાસ કારકિર્દી રૂંધાઈ ના જાય એને માટેના સઘન પ્રયત્નો કરી અને એવા બાળકોની પ્રવૃત્તિ આગળ વધારવા માટેનો સંકલ્પ સાથે આ સંસ્થા આગળ વધી રહી છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.